નમસ્કાર. ક્યારેય વિચાર્યું છે કે ભારતનું એક એવું રાજ્ય છે જેની પાસે સૌથી લાંબો દરિયા કિનારો છે અને જે એશિયાઈ સિંહનું એકમાત્ર ઘર પણ છે? હા, આજે આપણે એ જ રાજ્ય ગુજરાતની સફર કરવાના છીએ, જેને પ્રેમથી પશ્ચિમનું ઘરેણું પણ કહેવાય છે. તો ચાલો જોઈએ કે આ નામ પાછળ એવી તો શું ખાસ વાત છે. તો સવાલ એ જ છે ને, આખરે આટલું મોટું ઉપનામ કેમ? આજના આ વિશ્લેષણમાં આપણે આ જ ઘરેણાની એક એક પરત ખોલીને જોઈશું અને શોધીશું કે એવી તો કઈ કઈ વાતો છે જે ગુજરાતને આટલું અનોખું અને ખાસ બનાવે છે. કોઈપણ જગ્યાને સમજવા માટે પહેલાં એના પાયાને સમજવો પડે, ખરું ને? અને ગુજરાતનો પાયો એ તો એની જમીન, એની પ્રકૃતિ અને એની આગવી ઓળખમાં જ સમાયેલો છે. તો ચાલો શરૂઆત બસ અહીંથી જ કરીએ. જરા આ આંકડા પર ધ્યાન આપો, સોળસો કિલોમીટર. આ કોઈ નાનો સૂનો આંકડો નથી, આ તો ગુજરાતની જીવાદોરી છે. આખા ભારતમાં કોઈ પણ રાજ્ય પાસે આનાથી લાંબો દરિયાકિનારો નથી. અને આ જ દરિયાકિનારો સદીઓથી વેપાર, સંસ્કૃતિ અને કેટલાય બદલાવનો પ્રવેશદ્વાર બન્યો છે. અને ગુજરાતની ભૂગોળ, એમાં પણ ગજબનું વૈવિધ્ય છે. તમે જુઓ, એક બાજુ કચ્છનું સફેદ રણ છે અને પાકિસ્તાન સાથે જોડાયેલી સરહદ, તો બીજી બાજુ નર્મદા, તાપી અને સાબરમતી જેવી જીવંત નદીઓ છે જે આ ધરતીને લીલીછમ રાખે છે. અને આ બધાની ઉપર જાણે તાજની જેમ શોભે છે ગિરનારનો ભવ્ય પર્વત. હવે ગુજરાતની ઓળખની વાત નીકળે એટલે એક છબી મનમાં તરત જ ઉપસી આવે છે, એકદમ શાહી, એક એવું પ્રતીક જે ગુજરાતના ગૌરવ અને એને તાકાતની સાચી ઓળખ છે. અને એ ઓળખના આધારસ્તંભ એટલે આ પ્રતીકો. ગીરના જંગલોમાં જેની ગર્જના ગાજે છે એ એશિયાઈ સિંહ, કચ્છના રણમાં જે પોતાનું સૌંદર્ય પાથરે છે એ સુરખાબ, અને હા, દરેક ગુજરાતીના દિલમાં જે ધબકે છે એ કવિ નર્મદનું ગીત જય જય ગરવી ગુજરાત. આ ખાલી ચિહ્નો નથી, આ તો ગુજરાતનો આત્મા છે, એની ભાવના છે. તો આ તો થઈ જમીનની વાત, પણ કોઈ પણ જગ્યાની સાચી ઓળખ તો ત્યાંના લોકો અને એમની સંસ્કૃતિથી જ થાય છે, બરાબર ને? ચાલો ત્યારે હવે આ ઘરેણાના એ પાસાને નજીકથી જોઈએ જે લોકોના દિલમાં ધબકે છે. અને સંસ્કૃતિની વાત આવે એટલે સૌથી પહેલાં શું યાદ આવે? ગરબા અને રાસ. સાચું કહું તો આ ખાલી ડાન્સ નથી, આ તો એક લાગણી છે, એક અનુભવ છે. નવરાત્રિની એ નવરાતોમાં આખું ગુજરાત જાણે એક સાથે ઊર્જા અને ભક્તિના તાલે ધબકવા લાગે છે.
અને હવે તો આખી દુનિયા ગુજરાતને આનાથી જ ઓળખે છે. પણ એવું નથી કે ઉજવણી ખાલી નવરાત્રિમાં જ થાય છે. ના, જરા ઉત્તરાયણનો દિવસ યાદ કરો. આખું આકાશ રંગબેરંગી પતંગોથી ભરાઈ જાય અને ચારે બાજુથી કાપ્યો છેના અવાજ સંભળાય. અને પછી આવે શિયાળો, જ્યારે કચ્છનું સફેદ રણ સંગીત, નૃત્ય અને કલાના રંગોથી એવું તો જીવંત થઈ ઉઠે છે કે બસ જોયા જ કરીએ. અહીં તો દરેક તહેવારની એક અલગ જ કહાની છે. ગુજરાતની ખાસિયત એ છે કે એ જેટલું વર્તમાનમાં જીવે છે, એટલું જ એના ભવ્ય ભૂતકાળમાં પણ શ્વાસ લે છે. તો ચાલો હવે એક એવી સફર પર નીકળીએ જ્યાં હજારો વર્ષ જૂનો ઇતિહાસ આજની નવીનતમ અજાયબીઓને મળે છે. આ જુઓ, સમયના બે અલગ અલગ છેડા. એક તરફ છે લોથલ અને ધોળાવીરા. વિચારો, લગભગ ચાર હજાર વર્ષ પહેલાંના વિકસિત શહેરો. અને બીજી જ તરફ છે આજનું ગુજરાત, જ્યાં સરદાર પટેલને સમર્પિત દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ગર્વથી ઊભી છે. ભૂતકાળ અને ભવિષ્ય બધું અહીં એક સાથે છે. અને હા, ગુજરાતની ધરતી તો શ્રદ્ધા અને આસ્થાથી પણ વીંઝાયેલી છે. અહીં અરબી સમુદ્રના કિનારે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ બિરાજે છે, તો નાગેશ્વર પણ અહીં જ છે. સામે છે ભગવાન કૃષ્ણની નગરી દ્વારકા અને પાલીતાણાના ડુંગર પર આવેલા સેંકડો જૈન દેરાસરો. એ તો જાણે આસ્થાનો એક આખો પર્વત હોય એવું લાગે. આપણે ઇતિહાસ અને સંસ્કૃતિની વાત કરી, પણ આ ઘરેણાનું એક હજી પાસું છે જે ખૂબ જ ચમકદાર છે, અને એ છે ગુજરાતની આર્થિક તાકાત. આ એ એન્જિન છે જે સતત પ્રગતિ તરફ દોડી રહ્યું છે. શરૂઆત કરીએ સુરતથી, જેને દુનિયા ડાયમંડ સિટી કહે છે. અને કેમ ના કહે? આખી દુનિયાના લગભગ નેવું ટકા હીરા અહીં જ તો ઘસાય છે અને ચમકે છે. સુરત એટલે ગ્લોબલ ડાયમંડ માર્કેટનું હૃદય. સુરતના હીરાની ચમક તો છે જ, પણ અમદાવાદના કાપડની તાકાત પણ કંઈ ઓછી નથી. એક સમયે જેને પૂર્વનું માન્ચેસ્ટર કહેવાતું, એ અમદાવાદનો ટેક્સટાઇલ ઉદ્યોગ આજે પણ ગુજરાતના અર્થતંત્રની કરોડરજ્જુ છે. અને હવે વાત એનર્જીની. જામનગરને કેવી રીતે ભૂલી શકાય? અહીં દુનિયાની સૌથી મોટી ઓઇલ રિફાઇનરી આવેલી છે. આ એક જ જગ્યા ગુજરાતને પેટ્રોકેમિકલ્સ અને એનર્જીના ગ્લોબલ મેપ પર ટોચ પર મૂકી દે છે. પણ ગુજરાતની તાકાત ખાલી આવા મોટા ઉદ્યોગોમાં જ નથી, એની ખરી તાકાત તો લોકોમાં છે. યાદ કરો આણંદ, એક નાનકડા શહેરમાંથી શરૂ થયેલી અમૂલની સફર, એક એવી સહકારી ચળવળ જેણે આખા ભારતમાં શ્વેત ક્રાંતિ લાવી દીધી અને દેશને દૂધમાં આત્મનિર્ભર બનાવ્યો. તો આપણે પાછા એ જ સવાલ પર આવીએ કે આખરે ગુજરાતને પશ્ચિમનું ઘરેણું શું બનાવે છે?
જવાબ કોઈ એક વસ્તુમાં નથી. એ તો આ બધી જ વસ્તુઓનું એક અદ્ભુત મિશ્રણ છે. વ્યાપાર માટેનો લાંબો દરિયાકિનારો, દુનિયાભરમાં વખણાતી એની જીવંત સંસ્કૃતિ, હજારો વર્ષોનો ગૌરવવંતો ઇતિહાસ અને દેશને આગળ ધપાવતું એનું પાવરફુલ ઇન્ડસ્ટ્રીયલ બેઝ. આ બધું ભેગું થાય ત્યારે બને છે ગુજરાત. આ બધા પાસાઓ મળીને ગુજરાતને એક એવું કિંમતી ઘરેણું બનાવે છે જે પોતાના ભૂતકાળ પર ગર્વ કરે છે અને ભવિષ્ય તરફ પૂરા આત્મવિશ્વાસથી જોઈ રહ્યું છે. પણ હવે સવાલ એ છે કે ઇતિહાસ અને આધુનિકતાના આ સંગમ પર ઊભેલા ગુજરાતના આ ઘરેણામાં હવે પછી કયો નવો હીરો જડાશે? શું એ ગ્રીન એનર્જીનો હશે કે પછી ટેકનોલોજીનો કોઈ નવો ચમકારો? વિચારવા જેવી વાત છે.